છું. ભગત નહીં બોલાવો તો હાલશે, હવે કોઈ ધોકો કરે એમ નથી. એમ કે અમારે હવારે બધાને સ્કૂલમાં મોકલવાના હોય ને આમ તેમ, તમે તમારે કરી લઈ આવું જ આપવું પડે છે. તો પછી ઘરના આંગણે હું કામ ન કરવા? આને તો જાતકર્મનો સંસ્કાર કરાવ્યા, વાજાને બધું વગડાયું. આ એક રાજીપો આંગણે એક સંતાનનો જન્મ. ધુંધુલીએ આ દીકરાનું નામ ધુંધુકાળી પાડ્યું. ધુંધુલી રાજી થઈ ને આ તુલસીનો લીધો હતો. ધુંધુલીએ શું કર્યું? પોતાના બે અક્ષર એમાં જોયા. ધુંધુલીએ એના દીકરાનું નામ પોતાના અક્ષર જોડીને પાડ્યું ધુંધુકાળી. આમ કરતા ધુંધુકાળી એનો જન્મ થયો અને ત્યાર પછી ત્રણ મહિના વીત્યા અને ગાયે એક દીકરાનો જન્મ આપ્યો. ગાયે જે દીકરાનો જન્મ આપ્યો ને એનો શરીર માણસનું હતું અને ગાય ગાયના જેવા કાન હતા. શરીર કેવું હતું? માણસનું હતું અને કાન કોના જેવા? ગાયના જેવા. એટલે એનું નામ શું પાડ્યું? ગોકર્ણ. આત્મદેવે નામ પાડ્યું ગોકર્ણ. ગો એટલે ઉપનિષદ. ગોસુ ઉપનિષત્સુ યસ્મિન કર્ણે સ ગોકર્ણ. જેના કાનમાં ઉપનિષદનું ભારોભાર જ્ઞાન ભર્યું છે માટે એનું નામ ગોકર્ણ. રહસ્ય કોઈ નો જાણવા કોણ હતો? તમે લખ્યું છે તદ રહસ્યમ કેનાપી ન જાનાતિ. આ રહસ્ય કોઈ નો જાણ્યું. કોણ હતું આ? એક સંન્યાસી. આત્મદેવને સમજાવી ન શક્યો અને એને એમ થયું આ જન્મમાં તો હું આને નહીં સમજાવી શકું, પણ આને સમજાવવા માટે હું આના ઘેર આનો દીકરો થઈને જન્મી. અને એ ધુંધુલીના પેટે નો જન્મે, એ તો ગાયના પેટે જન્મે. ગાય જેવું છે કે પવિત્ર પ્રાણ દેહ માનવનો અને કાન ગાયના જેવા. ઉપનિષદનું અરે જ્ઞાન જેનામાં હોય. આ દીકરાને જોઈ કેવો હતો? દેવના જેવો હતો. એનું તેજ દેવતાઓના જેવું હતું. આત્મદેવ રાજી થયો. પોતે જ બ્રાહ્મણ હતો. આત્મદેવ એને સંસ્કાર સ્વયં કર્યા, બ્રાહ્મણને ન બોલાવ્યા, ખાલી હાજરી આપવા બોલાવ્યા, પણ સંસ્કાર આજ એને પોતે કર્યા. કારણ કે વેદનો ભણેલો હતો, ઉપનિષદનો ભણેલો હતો, કેમ સંસ્કાર કરવા એ જાણતો હતો, એને આવા સંસ્કાર કર્યા. બે ભાઈઓ એક જ આંગણામાં રહે છે. બે ભાઈઓ એક આંગણામાં રહે. માણસોને પણ આશ્ચર્ય થયું. ગોકર્ણનો અરે આત્મદેવનો ભાગ્યોદય તો જો, એને ત્યાં દીકરા નહોતા, એને ત્યાં દીકરા, ગાયને ત્યાં દીકરા નહોતા, ગાયને પણ ત્યાં દીકરા. માણસો બધા હરખ કરવા આવ્યા.
આત્મદેવની પાસે બધા હડપ કરવા આવ્યા. બે જણા એક જ આંગણામાં રહે છે અને કેટલોક સમય થયો બે જુવાન બન્યા. ગોકર્ણ એટલે જ્ઞાની થયો અને ધુંધુકારી મહામૂર્ખ થયો. ધુંધુકારી કોને કહેવો? સ્નાન, બ્રાહ્મણ હોવા છતાં સ્નાન કરતો નથી, પવિત્રતા જેનામાં છે નહીં, કોઈ પણ જાતની ક્રિયા કરતો નથી, દુર્ભક્ષી, જેના તેના ઘરનું ખાવા વાળો. જેના તેના ઘરનું જો ખાવા માંડી જાવ ને તો ક્રોધ આવ્યા વગર રહેતો નથી. શાસ્ત્રો આપણને જેના તેના હાથનું, જેના તેના ઘરનું ખાવાની ના પાડે છે. દૂષિત અન્ન જ્યારે પેટમાં જાય ને ત્યારે માણસ ક્રોધી બની જાય છે. આ ભાઈ ક્રોધી થયો અને હિંસા કરવા વાળો, અસ્ત્ર શસ્ત્રને ધારણ કરવા વાળો, ગરીબોને આંધળાઓને પીડા આપવા વાળો અને શવ હસ્તેન ભોજનમ, મળદાના હાથનું ખાના. એટલે સ્મશાન એવું ધ્યાન હોય છે. શવ હસ્તેન ભોજનમ એટલે ભગવાનને જમાડ્યા વગર જમી લેતો તો. જે માણસ ભગવાનને જમાડ્યા વગર જમી લે છે એ અન્ન ખાતો નથી, પણ મળદાના હાથનું ખાય છે ને એમ માનજો. ભગવાનને જમાડ્યા વગર જમાય નહીં. ઘરના બધા સભ્યો તો ન ધરાવે, પણ જ્યારે તમારી સામે પીરસેલી થાળી મૂકવામાં આવે ત્યારે તમે અન્ન અન્ન બ્રહ્મ છે, બ્રહ્મને યાદ કરો. હે ભગવાન, તમારી કૃપાથી આજ મને તમારો પ્રસાદ મળ્યો. આટલું બોલીને જો તમે જમશો ને તો આચાર સુધરશે, વિચાર સુધરશે અને સંસ્કાર પણ સુધરશે. ભોજન એમના ભગવાનને યાદ કરજો. અને ભોજન તો જેટલું આપણને રૂચે ને એટલું જ લેજો, બગાડ કરશો ના હો. એવું જોવામાં આવે છે કે બગડેલું અન્ન અત્યારે હવારમાં ગાડી નીકળે છે ને એમાં જાય છે. આજુબાજુમાં કોઈ ગરીબ રહેતા હોય તો એને દઈ આવો, પણ આ બધી ભેગું કરીને કોથળીમાં નાખીને કચરાની પેટીમાં ન નાખો. આ અન્ન બ્રહ્મ વધે ને તો કોઈ ગરીબને દઈ આવો, કોઈના મોઢામાં જશે તેના આશીર્વાદ પ્રાપ્ત થશે. પણ આને કચરામાં નાખવાની વસ્તુ નથી. સવ હસ્તેન ભોજનમ એટલે ભગવાનને યાદ કર્યા વગર જમી લેતો, પાછલા ધારણ કરતો હતો. અને હવે આમાં કઈ બાકી ન રહ્યું, એવો કુસંગ થયો. પાંચ પાંચ વેશ્યાઓ એને કુસંગ થયો.
વેશ્યાનો અર્થ પછી કરશું આપણે હો. મને તમને બધાને પાંચ પ્રકારની વેશ્યા આપણને વળગેલી છે. મને તમને બધાને એટલે વેશ્યાનો સંગ છે. આના નાના સંગમાં બધું નાણું એને ખપાવી નાખ્યું. એક દિવસ બાપની પાસે આવ્યો, બાપને લાત મારી. અને હવે આત્મદેવને જ્ઞાન થયું, આ દીકરો મને લાત મારે, અને ઘરમાંથી બધા પાત્રો લઈ ગયો. બાપને આજે જ્ઞાન થયું, આ શું થયું? અને મને માર્યું. એકદમ ઊંચેથી રોવા માટે લાગ્યો. આજે એને સમજણ. એક સંન્યાસી મને કહેતા હતા, રેવા દે દીકરા દીકરા કરવા, દીકરા બહુ સુખ આપતા નથી. અને આ કેવું બોલ્યો, વધિ વંધ્યંતમ સમીચીન કુપુત્રો દુઃખદાય. આના કરતા જેથી હું વાંજ્યો હતો ને તેથી સુખી હતો. આત્મદેવ એક જ ન બોલે, અત્યારે કંટાળેલા મા બાપ બોલે છે હો. આના કરતા હું તેથી વાંજ્યો હતો તો બહુ સુખી હતો. અને ઘણા કંટાળેલા મા બાપ આવું બોલતા સાંભળવા. વંધ્યત્વમ તુ સમીચીનમ કુપુત્રો દુઃખદાયક. આવા દખાડા દીકરા એના દુઃખમાં રહેવું એના કરતા જેથી હું વાંજ્યો હતો તેથી હું સારો હતો. રડવાનો અવાજ અને ગોકર્ણે સાંભળ્યો. ગોકર્ણને તક મળી ગઈ. કોણ? પૂર્વ જન્મના સંન્યાસી. અને વિચાર કર્યો, આ તક છે, લાવ જવાનો. આવ્યો, પાસે આવ્યો. ગોકર્ણ તો જ્ઞાની છે, જ્ઞાન આપવા માટે લાગ્યો અને કે છે, પિતાજી, અસારહ ખલુ સંસારો દુઃખ રૂપી વિમોહક દૂતઃ કસ્ય ધનમ કસ્ય દેહવાન જ્વલતે દિશમ. આ સંસાર તો સંસારમાં ક્યાંય સાર જ નથી. અસાર વાળો આ સંસાર છે. બહુ અંતરમાં સંસારને ધારણ કરીને જે રહે છે એને દુઃખ જ પ્રાપ્ત થાય. સંસાર તો દુઃખ રૂપી મોહ પમાડવા વાળો છે. દીકરા કોના, ધન કોનું, એકબીજા એકબીજાના પ્રેમમાં બધા વળતા રહે છે. માટે તમે એમ માનો છો ઇન્દ્રને સુખ છે, ઇન્દ્ર સુખી છે? એ કે ના ના. કોખો અશ્વમેધ યજ્ઞ કરે અને મારું ઇન્દ્રાસન વયું જાય તો, એટલે ઇન્દ્ર અહીંયા બેઠો બેઠો જોવે કોણ યજ્ઞ કરે છે. ઘણી દાખલા આવશે હો, પૃથુ રાજાના દાખલા આવશે, પરીક્ષિત રાજાના દાખલા આવશે, અને ઇન્દ્ર કેવા હેરાન કરે છે એની કથા. ઇન્દ્રને સુખ નથી. તો ન ચેન્દ્રસ્ય સુખમ કિંચિત ન સુખમ ચક્રવર્તિનઃ. તો ચક્રવર્તી રાજાને સુખ છે? એ રાજા એમ કહે છે, ના ના, મારા કરતા પણ કોઈ બળિયો રાજા અને મારું રાજ લઈ લેશે તો એને એનું દુઃખ છે. તો કે સુખી કોણ છે? આત્મદેવ કે છે, ભાઈ તો સુખી કોણ? તું કે ઇન્દ્રને સુખ નથી, ચક્રવર્તી રાજાને સુખ નથી. એટલે ગોકર્ણે જવાબ આપ્યો, સુખમસ્તિ વિરક્તસ્ય મુનેરેકાંત જીવિત. સુખ એને છે જેના જેના જીવનમાં વિરક્તિ આવી ગઈ છે, મારે કાંઈ નથી જોતું, જેને જોતું હોય એને દ્યો. આનું નામ વિરક્તિ. મારે કાંઈ નથી જોતું, આને સુખ છે. મુને એકાંત જીવિન, જે હંમેશા મૌન રહે, બોલવા પૂરતું જ બોલે છે. એમાં મોઢું હલાવીને હા પડાતી હોય ને તો જીભથી હા ન બોલે. માથું હલાવીને જો ના પડાતી હોય ને તો જીભેથી ના નથી બોલતો. આનું નામ મુનિ. અને કેવો છે? બસ એને એકાંત ગમ્યો. હવે એકલા રહીએ તો આ બધા રહેવા દઈએ એવા છે. એ ક્યાં તો હવે એકલ હોઈ રહ્યા છે. ભરત બધાની વચ્ચે રહ્યો, બધાની વાતમાં રસ લ્યો માં, એટલે એકાંત જીવી ન. બધાની વાતમાં રસ લ્યો તો દુઃખ થાય. એકાંતમાં બધાની વચ્ચે રહીને પણ તમે એકલા રહી શકો. મુને એકાંત જીવિન ઊંચા જ્ઞાન પ્રજા રૂપમ મોહ તો નરકે ગતિ. માટે પ્રજારૂપી અજ્ઞાનનો ત્યાગ કરો. જો જાજો મોહ કરશો ને તો નરકમાં ગતિ નહીં થાય. પિતાજી, આ દેહ તો પડી જશે, આ દેહ પડી જશે. આવા જ્યારે વચન સાંભળ્યા, બ્રાહ્મણ કહે છે આત્મદેવને, ગોકર્ણને કહ્યું, વનમાં વયા જાઓ, ઘરબારનો ત્યાગ કરો. એટલે એને કીધું કેમ કર્તવ્યમ વને તાત તત્વમ વદ સવિસ્તરમ. હવે હું વનમાં જઈને શું કરું? ઘરમાં રહી અને જેને ઘરના સુખનો ત્યાગ કર્યો એ વનમાં જાય તો શોભે, પણ ઘરમાં એક ચીજ વગર હાલતું નહોતું. હવે એને એમ કે તમે વનમાં જાઓ તો કેવી રીતે જાય? એ કે હું વનમાં જઈને શું કરું? આંધળિયા એક આંધળા કૂવામાં અને પુત્રના પ્રેમમાં બંધાયેલો પાંગરો કર્મથી હું પતિત થયું. હે દયાના ભંડારી, હે ગોકર્ણ, તું મારો ઉદ્ધાર કર. આજે બાપને એમ બોલવું પડે હો. દીકરો જો જ્ઞાની હોય ને થઈ શકે. એને કહ્યું, ભાઈ બતાવો ને વનમાં જઈ શું કરું? ગોકર્ણે જવાબ આપ્યો, તે.
માંસ રુધિરે ભીમતિમ ત્યજત્વમ જાયા સુતાદિષુ સદા મમતામ વિમુંચ પશ્યાનિશં જગદિદં ક્ષણભંગનિષ્ઠં વૈરાગ્ય રાગ રસિકો ભવ ભક્તિનિષ્ઠ. પેલા તો આ સંસારમાંથી, આ શરીરમાંથી મમતા છોડી દો. આ શરીરમાંથી મમતા છોડી દો. કાં શરીરમાંથી મમતા છૂટે? આવું મજાનું સરસ મજાનું શરીર, અને આમાંથી મમતા કેમ છૂટે? છૂટી જાય. શરીર શેનું બનેલું? આમાં હાડકાના થાંભલા ઊભા કર્યા છે, દેહથી માંસ, એમાં માંસના લેપન કર્યા છે. હાડકા એમાં માંસના લેપન, અને એમાં નાડી મૂકી, નાડી, અને નાડીમાં એને લોહી વહાવ્યું. અને આ તો સારું છે, હારે ચામડે મીઠું, હારે ચામડે મીઠું ને એટલે આપણને આમાં બહુ મમતા થાય. સવારમાં ઉઠીને પહેલા વહેલું એ જ કામ કરીએ આપણે, સીધા અરીસા આમ ઊભા રહી રોજ જોવાની ટેવ પાડી, રોજ જેવાની ટેવ પાડી. પણ શરીરનો ધર્મ છે શીર્યતેતિ શરીર, ઘસાય છે, ઘસાય છે ને ઘસાય છે. માટે આ શરીર ઘસાય જ છે. છેલ્લે છેલ્લે ભગવાન એવું રૂપ આપી દે કે તમે અરીસા હામું જઈ જુઓ ને તો તમને તમારું રૂપ જોવું ન ગમે. તોય હારી મમતા ન આવ્યો. હજી કે આપણે ક્યાંક જાશું ને, હવે તો ઘણા સાધન છે ને, બ્યુટી પાર્લર ને આ બધું છે, જેવો ચહેરો મૂડી નાખે એવો મૂડી નાખે, હવે ઓળખાય નહીં આ તમે છો. એક જમાનામાં સીધો ને સાદો મેકઅપ હતો, હવે મેકઅપ ક્યાં જઈને ઊભો રહ્યો? લગ્નમાં બ્યુટી પાર્લરમાં જાય, પંદર પંદર વીસ વીસ હજાર લે. એ કે બ્રાહ્મણને હું દક્ષિણા આપવાના, તો એની આઈએ તો સમજી લેશે, એની આઈએ સમજાય એની દક્ષિણા હો, અને ઓને માગે એટલે દઈએ. પણ આ ધ્યાન રાખજો, આ શરીર છે, બહુ જાજવાને છંછેડશો ને તો હૈસે ને એમાંથી જશે. હારે ચામડે મૈઠું એટલે આમાં મમતા થાય છે, પણ એક એક ચામડી આમાં ઉખેડતા જાવ ને તો આમાં હાડકા ને આમાં માંસ ને આમાં લોહી છે, બીજું કાંઈ નથી. માટે આમાંથી તમે મમતાનો ત્યાગ કરો. અને આ જગતને ક્ષણ ભંગુર છે એવું જોજો. વૈરાગ્ય રાગ રસિકો ભવ ભક્તિ, વૈરાગ્ય ધારણ કરો. વૈરાગ્ય એટલે વિગતો રાગ. હવે મને જે કાંઈ હશે ને એ મને હાલશે, ચાલશે, ફાવશે અને ગમશે.
પણ પૂછું તો જોઈ, આ તમે શું જમશો? ભાઈ ખબર જ છે, હા આવશે ને જમશે. ભાઈ જે છે એ હવે આમાં પાસે જ એક ઉઠી એક અનાજ જોઈ છે, બીજું કાંઈ નથી જોતું. જાજુ તો જમી શકાતું નથી, અને તોય જો જમવાની બહુ બળતરા રહી જાય અને એમાંય રહી તે પછી કાંઈ થાય. સવારે સાંભળો.